આ એક એવું ગામ છે જે ગામની દરેક દિવાલો પર આ પ્રકારે તિરાડો છે.
અમે કે કે 4-5 વખત આ બધા આવીને ફોટા પાડીને લઈ જાઓ, કશું જ થતું નહીં, કશું કરતાય નહીં, તો શું કરવાનું કે?
કે પછી પેલું પેપર ફૂટે ને એમ ફૂટી ના જાય. ગરીબને તારી મૂકવાના અને પૈસાવાળાના ગાઈ રાખવાના.
એટલે આપણને ખુરશીમાં બેઠા આમ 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 થઈ જવાય છે, ધ્રુજી જાય છે આખું.
दुष्यंत कुमार कहता, सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं, मेरी कोशिश है ये सूरत बदलनी चाहिए। પણ લોકો સતત હંગામો કર્યા કરે અને છતાંય એ સુરત, એ તસવીર ન બદલાય તો શું કરવાનું?
પહેલા પહેલી એ ધડાકો થયો ને તાણા મારો આંખો બંધ થઈ ગઈ હતી અડધો કલાક.
આ બે માઇનિંગ બંધ થઈ જાય તો ગુજરાત સરકારને કોઈ ફરક પડવાનો નથી. અને બીજું કે આ ઇલીગલ માઇનિંગ છે, તાત્કાલિક યુદ્ધના ધોરણે આના લીઝ પટ્ટા રદ થાય.
આજે દિવસે ટોટો ફૂટે ને લાખનો, એ દિવસે આ બન્યું અને પાછળ આ રીતે આખી તિરાડો પડી છે. પછી આ મકાન નહીં.
બ્લાસ્ટ કરે છે ત્યારે મકાન, હવા, પાણી વગેરેને નુકસાન થાય છે. અમારા ખેડૂતોના બોર, કૂવા તૂટી જાય છે.
આ એના દના જે તૂટ્યું ટોટો, એના દના જો આ બધું ખૂટી ગયું.
હા, એ દિવસ આખું પ્લાસ્ટર ઉખડી ગયું.
હા.
અને આ પથ્થર છે એ બધા પડે તો શું કરવાનું?
પથ્થર આ બધા પડે તો રાજકોટ જેવી ઘટના થશે દેવાંશીબેન.
આ પથ્થર પણ ઉપરથી ગગડીને આવ્યો છે નીચે. હવે આટલો મોટો પથ્થર જો ન કરે નારાયણને કોઈ મકાન પર પડ્યો હોત અથવા કોઈ માણસો આજુબાજુ હોત તો શું થઈ શકતું આનું?
અમને તો એવું લાગી રહ્યું છે કે જ્ઞાતિવાદની બહુ આવી રહી છે કે જે આ કોરીના લીઝ ધારકો છે તેમજ જે આ લીઝ ચલાવી રહ્યા છે એ એક જ સમાજના હોય અને એમને સપોર્ટ કરતા હોય.
આખું મકાન છે, દીપ, આમ ફરીને બતાવો. આ મકાન છે એનો આખો આકાર બદલાઈ ગયો. આ ક્યારે બ્લાસ્ટ થયો ત્યારે?
હા.
અમને ગ્રામજનોને એવા પ્રશ્ન પૂછે છે કે આ પાંડવો વખતનું છે, તમારા જોડે શું પુરાવો છે?
26 મે રાત્રે જે બ્લાસ્ટ થયો 8 વાગ્યાની આજુબાજુ, એમાં 10થી વધારે લોકોને એડમિટ કર્યા હતા. જે આ મોટા મગરમચ્છો છે, આ મગરમચ્છોની ઓફિસે અમે વારંવાર રજૂઆત કરી છે, પણ જાણે એમને આંખાને કાનાને આંખ થઈ ગયા હોય એ રીતે સપોર્ટર ટુ ભાજપા સરકાર કે અમે સરકારના સમર્થન છીએ, અમે બોર્ડર એરિયામાં નથી રહેતા, we are live in Gujarat, અમે ગુજરાતમાં રહીએ છીએ, અરવલ્લીમાં રહીએ છીએ. અમારા જોડે
ચલો તો બતાવો. હા, કઈ બાજુ છે?
આ બાજુ નીચે જવું પડે.
ચાલતા જવાશે?
હા, ગાડી લઈને, ગાડી બી જશે.
ગાડી જશે ને? દુષ્યંત કુમાર કહેતા, સિર્ફ હંગામા ખડા કરના મેરા મકસદ નહીં, મેરી કોશિશ હૈ યે સુરત બદલની ચાહીએ. પણ લોકો સતત હંગામો કર્યા કરે અને છતાંય એ સુરત, એ તસવીર ન બદલાય તો શું કરવાનું? તમે કોઈ પણ ગામ ઉઠાવીને ગુજરાતના નકશામાંથી જોઈ લેજો, તમારી પાસે ગ્રામ્ય જીવન બતાવવા માટેની કહાનીઓ હશે, પણ દરેક ગામની પાસે પોતાની પીડાની કહાનીઓ હોય છે, અમુક પ્રશ્ન હોય છે અને એ પ્રશ્ન સમજવા માટે જનતાની સાથે, જ્યારે જનતા બોલે ત્યારે એમનો અવાજ બનવા માટે આજે અમે અરવલ્લી જિલ્લાના શામપુર ગામમાં આવ્યા છીએ અને ગામની જે સમસ્યાઓ છે એ એટલી હદે પોકારી રહી છે કે ગામના લોકો ભેગા થયા છે, પોતાનો પ્રશ્ન પૂછે છે. અપેક્ષા માત્ર એટલી છે કે અત્યાર સુધી ઘણું બોલ્યા, પણ હવે એ જ્યારે કેમેરા સામે બોલી રહ્યા છે ત્યારે એમની સમસ્યાનું સમાધાન આવે. અને પ્રશ્નના ઉકેલ માટે પ્રશ્નની સમજ પહેલાં જરૂરી છે. મને આકાશભાઈ લગભગ 6-7 મહિનાથી સતત ફોન કરી રહ્યા હતા, એટલે એટલીસ્ટ અઠવાડિયામાં એકવાર ફોન કરતા હતા કે તમે એકવાર આવો અહીંયા અને જુઓ ગામમાં આવીને. અને એટલે આખરે એક સવારે અમે અહીંયા પહોંચ્યા છીએ, 8એક વાગ્યાનો સમય છે અને શામપુર ગામની પ્રાથમિક શાળાની બહાર છીએ. ગામના લોકો આવેલા છે, બીજા લોકો આવી રહ્યા છે. સમજવું એ છે કે શું કામ સતત આટલા પ્રયત્નો કે કોઈ આવે ને ગામમાં આવીને જુએ કે શું થઈ રહ્યું છે. તમે સમજાવો હવે.
બેન, એકચ્યુઅલી કેવું છે કે અમે તો અમારા ગામમાં મેજર પ્રોબ્લેમ તો માઇનિંગનો છે કે બે માઇન આવેલી છે માઇન, અને એના લીધે સતત બ્લાસ્ટિંગ થાય છે. બ્લાસ્ટિંગના લીધે અમારા ગામ લોકોને નુકસાન થાય છે. તમે જોઈ રહ્યા છો અત્યારે ગુજરાતમાં રાજકોટની ઘટના છે, મોરબીની ઘટના છે અને વડોદરાની ઘટના છે. જો આવી ઘટના અમારા ગામમાં બને અને પછી પાછળથી અધિકારીઓ એમ કહે કે ભાઈ અમે જાણતા નથી, તો અમે તો આ વિષયને સતત 2 વર્ષથી વધુ સમયથી સરકારને, અધિકારીઓને જાણ કરી રહ્યા છીએ. જે તે વખતે જૂના જે તે અધિકારીઓ બધી મિલીભગત કરી અને આ બધું આપ્યું છે પરમિશનો, એનાથી અમારે ગામવાળાને હેરાન થવાનું, પરેશાન થવાનું. અમારે તો ગામના ભોળા માણસો છે, ક્યાં જશે એમને રોજીરોટી માટે એક તો પરેશાન થાય છે. બીજું કે જ્યારે અમારું ગામ આખું અત્યારે મહેનત મજૂરી ખેતીકામ પર જીવે છે, સરકારની આટલી બધી યોજનાઓ હોય, આવાસ યોજના હોય, માંડ માંડ થકી તો આવાસ યોજનામાં પોતાના મકાન બનાવે છે અને આવા બ્લાસ્ટિંગના લીધે આ લોકોના કૂવા, બોર.
એટલે હું ધીરે ધીરે એને છૂટું પાડું કે શામપુર ગામમાં અહીંયા એક ડુંગર છે અને ડુંગરની પાસે માઇનિંગ સાઇટની, એટલે માઇનિંગ માટે પરમિશન આપેલી છે સરકારે.
સરકારે અત્યારે પરમિશન જે તે વખતે આપી હતી, પણ બેન દેવાંશીબેન, હું આપને કહેવા માંગીશ કે સુપ્રીમ કોર્ટે અત્યારે ગાઈડલાઇન જારી કરી છે, જેમાં અરવલ્લીની અંદર તેમજ અરવલ્લીની ગિરિમાળાઓમાં આવતા તમામ ડુંગરોમાં કે માઇનિંગ ન કરવા માટે સુપ્રીમ કોર્ટે અત્યારે ગાઈડલાઇન જારી કરેલી છે. અને જે તે વખતે આ જે કોરી કે જે માઇનિંગ આપી છે ઓફલાઈનમાં અને NKY પ્રકારે પરમિશનો લઈ અને કરવામાં આવી છે.
ઓકે, એટલે હવે એ લોકો જ્યારે બ્લાસ્ટ કરે છે ત્યારે તમારા ઘરને નુકસાન થાય છે?
બ્લાસ્ટ કરે છે ત્યારે મકાન, હવા, પાણી વગેરેને નુકસાન થાય છે. અમારા ખેડૂતોના બોર, કૂવા તૂટી જાય છે અને હા, એટલા જોરથી એમોનિયમ નાઇટ્રેટ જેવા ઝેરી કેમિકલ વાયુઓના બ્લાસ્ટ કરે છે અને બ્લાસ્ટિંગનો કોઈ સમય નથી.
અચ્છા, એટલે એટલા જોરથી બ્લાસ્ટ કરે છે?
મન ફાવે તેમ લાલિયા વેડી કરી રાત્રે બ્લાસ્ટ કરે, દિવસે બ્લાસ્ટ કરે. એમને જેમ જાણે સરકારનો કે તંત્રની બીક જ ના હોય, આ રીતે પોતપોતાનું મંતવ્ય લઈ અને આ ભૂમાફિયાઓ અતિશય મોટા પ્રમાણમાં બ્લાસ્ટ કરે છે, જેનાથી વિશાળ પ્રમાણમાં તમારા લોકોનું આરોગ્ય જોખમાયું છે.
અચ્છા, તો ગામના સરપંચે એને રોકવા માટે કશું કર્યું નથી?
સરપંચ કશું કામ કરી શકતા નથી.
સરપંચ નથી? તો સરપંચને તો તમે ચૂંટ્યા હશે ભાઈ.
સરપંચને એમના ગામના વડીલોએ, ગામ લોકો દ્વારા એમને અવારનવાર રજૂઆત કરી. ગામના મોટા આગેવાનો બી સરપંચને બોલાવ્યા હતા આ મેટર માટે, પણ સરપંચ સહયોગી નથી. કેમ કે સરપંચ ખબર નહીં NKY પ્રકારે આ વિષય આખો દબાવવા માગતા હોય. અમને તો એવું લાગી રહ્યું છે કે જ્ઞાતિવાદની બૂ આવી રહી છે કે જે આ કોરીના લીઝ ધારકો છે તેમજ જે આ લીઝ ચલાવી રહ્યા છે એ એક જ સમાજના હોય અને એમને સપોર્ટ કરતા હોય, એ માટે સરપંચ આ વિષયમાં આવતા નથી.
ઓકે, ગામની વસ્તી ટોટલ કેટલી છે કાકા?
લગભગ 3-4 હજાર.
3-4 હજાર. તો એમાંથી કેટલા લોકો છે કે જે કોરીના અથવા માઇનિંગના વિરોધમાં ઊભા છે?
100% બેન, 100%.
સરપંચ સિવાય ને પણ?
સરપંચ તો બીજા ગામના છે, અમારા ગ્રુપ ગ્રામ પંચાયત છે.
અચ્છા, દાવલી શામપુર ગ્રામ પંચાયત.
શામપુર ગ્રુપ ગ્રામ પંચાયત.
શામપુર ગ્રુપ ગ્રામ પંચાયત છે.
અને મહિલા સરપંચ છે. મહિલા સરપંચ તો આવતા જ નથી, એમના પતિ વ્યવહાર કરે છે અહીંયા. વહીવટ કરે છે.
અચ્છા, સરપંચ પતિવાળી સિસ્ટમ છે.
હા, એવું છે. હા જી, એ તકલીફ છે અમારો.
અને આના લીધે શું છે, એક નહીં પણ ત્રણ ગામોનું નુકસાન થાય છે. બાજુમાં દાવલી બી છે, નવા બી છે, એ લોકોનું બી ગામની અંદર નુકસાન થાય છે. એમને બી જમીનમાં, બોરમાં કે ઘરોની અંદર ખૂબ નુકસાન થયેલું છે.
તમારી પાસે શું એવું કોઈ સેમ્પલ છે કે તમે બતાવી શકો કે ભાઈ આ બ્લાસ્ટ થયો ને એટલે અમારા મકાનને નુકસાન થયું?
બતાવી દઈએ.
જી,
હા, હાલ બતાવી દઉં.
બતાવો.
અમારા જોડે.
ચલો તો બતાવો. હા, કઈ બાજુ છે?
આ બાજુ નીચે જવું પડે.
ચાલતા જવાશે?
હા, ગાડી લઈને, ગાડી બી જશે.
ગાડી જશે ને?
એવું છે.
હા, તો ગાડી લઈને જઈએ. અને બીજો પ્રશ્ન એ છે કે ગાડી, હા, ગાડી લાવજો. આટલા બધા તમારી પાસે ઘરની તિરાડો કે એવું કંઈ પડતું હોય તો તમે કોઈને ફરિયાદ કરી?
અમે વારંવાર કલેક્ટર સાહેબને તેમજ ગાંધીનગરમાં બેઠેલા મોટા અધિકારીઓ, જે આ મોટા મગરમચ્છો છે, આ મગરમચ્છોની ઓફિસે અમે વારંવાર રજૂઆત કરી છે, પણ જાણે એમને આંખાને કાનાને આંખ થઈ ગયા હોય એ રીતે અમને જાણે અમારું અસ્તિત્વ જ ના હોય કે અમે કેમ્પેઇન ચલાવ્યું કે અમે મોદીના ગુજરાતમાં રહીએ છીએ, અમે we are supporter to Bhajpa સરકાર, કે અમે સરકારના સમર્થન છીએ, અમે બોર્ડર એરિયામાં નથી રહેતા, we are live in Gujarat, અમે ગુજરાતમાં રહીએ છીએ, અરવલ્લીમાં રહીએ છીએ. આ પ્રકારે અમે કેમ્પેઇન કરી તંત્રને જો બતાવતા હોય તો બી તંત્ર અમારી વાત સ્વીકારવા તૈયાર ન હોય તો આ હદ થઈ ગઈ છે કે આટલા હદ સુધી અમારે નાના ગામડાના માણસો, આ તો ઠીક છે અમારા ગામના લોકો સક્ષમ છે, કાલ બીજા અરવલ્લીના એવા ઘણા ગામડાઓ છે જે ગાંધીનગર સુધી પોતાનું ભાડું કે પોતાનું વળતર વેઠીને ના જઈ શકે. તો આવા અનેક પ્રશ્નો અત્યારે અમારા ગામમાં છે. મેન વિષય તો અમારો આ માઇનિંગનો છે કે આની જે સિયા અને જીપીસીબીએ પરમિશનો આપી છે.
ઓકે, એટલે આપણે સીધા ત્યાં જઈએ. બીજું કે આવા અનેક ગામડાઓ છે કે જ્યાં લોકોની પાસે પોતાનો અવાજ નથી. આપણે નાગરિકો પર ડોળીએ છીએ કે લોકો બોલતા નથી. હવે આ લોકો બોલી બોલીને થાક્યા અને તમે સાંભળતા નથી. એટલે ઉત્તરાખંડના જોશીમઠમાં તિરાડો પડે ને આપણને બધાને ધ્યાન જાય, અથવા કોઈ જગ્યાએ દુર્ઘટનામાં મૃત્યુઆંક આવે ને પછી આપણને ધ્યાન જાય, પણ કોઈ દુર્ઘટના બનતા પહેલાં તમને જગાડે ને તમે ન જાગો તો એને શું કહીશું? જોઈએ જઈને એ ગામમાં શું બતાવવા માગે છે ગામના લોકો. આ એક એવું ગામ છે જે ગામની દરેક દિવાલો પર આ પ્રકારે તિરાડો છે. નીચે તમે એના ધાબા પર નજર કરશો તો તોય તિરાડો છે. અને અહીંયાના લોકોનો એક જ કામ ધંધો હોય જાણે એમ કે દિવાલમાં તિરાડ પડે, ધાબામાં તિરાડ પડે ને એ લોકોએ પછી પૂરવાનું શરૂ કરવાનું. આ તમારું ઘર છે ને કાકા?
અમારું.
શું નામ તમારું?
વસંતભાઈ ધર્માભાઈ પ્રણામી.
અચ્છા, અને વસંતભાઈ, આ જ્યારે આ દિવાલ છેલ્લે ક્યારે પડી આ તિરાડને ક્યારે પૂરી?
છેલ્લા 2 વર્ષથી છે.
2 વર્ષથી તિરાડ?
2 વર્ષથી તિરાડ છે. એટલે ભૂકંપ તો અહીંયા થયો.
ભૂકંપ એટલે બ્લાસ્ટ
થયો એ કરી અમે પૂરી હતી, પાછી આ વખતે પાછી પડી ગઈ.
પાછી પડી ગઈ. અચ્છા, તો બ્લાસ્ટ થાય તો ભૂકંપ જેવું લાગે છે કે શું કાકા? બધા ભૂકંપ ભૂકંપ
એટલે ખુરશીમાં બેઠા આમ આમ થઈ જવાય છે, ધ્રુજી જાય છે આખું આખું ગ્રામ ખ્યાલ જાય. ખેતરમાં તો ખેતરવાળા ક્યાંય શું થયું, એટલે આવું તકલીફ છે. અને કંઈ દેખા આ છેલ્લું બ્લાસ્ટિંગ એવું બેન થયું છે ને કે 5 ફૂટ આગળ તો તમે ઊભા હો તો તમે મને ના જુઓ, હું તમને ના જોઉં, એટલું બધું ધુમ્મસ થયું હતું. અને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી હતી. 5 ફૂટ છેટે પણ નહોતું દેખાતું. અને આ બીજા મહિલાઓ ઉંમરલાયક છે એમને પૂછો તો એ ઘેર બેઠા હતા તો એ પણ જવાબ આપશે.
તો પછી એ વખતે શું કોઈ બીમાર થયું હતું કે શું થયું?
બીમાર તો કેટલાય થયા હતા બેન, પોતપોતાની રીતે દવાખાને જતા એડમિટ થયા હતા અને એમ્બ્યુલન્સો પણ બોલાવી હતી. 108માં પણ દવાખાને જવું પડ્યું.
બ્લાસ્ટિંગના કારણે?
હાજી હાજી.
એટલે બ્લાસ્ટિંગના કારણે થાય છે શું? એટલે ધૂળ ઉડે છે એવી?
બ્લાસ્ટ જે આ લોકો કરે છે, એમોનિયમ નાઇટ્રેટ અને બીજા ઘણા પ્રકારના ઝેરી કેમિકલ બ્લાસ્ટ કરે છે, એનાથી શ્વાસ લેવામાં લોકોને તકલીફ પડે છે. કે વન ટાઈપ ઓફ પેલું કહેવાય કે લોકોના હૃદય અને અમારા ગામમાં મૃત્યુદર વધી ગયો છે. તમે 2 વર્ષમાં જોશો તો હાર્ટ એટેક અને લોકોના મરવાનું પ્રમાણ બહુ વધી ગયું છે. સરકારને અમે તો વિનંતી કરીએ છીએ કે આને તાત્કાલિક યુદ્ધના ધોરણે બંધ કરી દો. આવા ગુજરાતમાં 2000થી 3000 બ્લોક પડ્યા છે.
આ બે માઇનિંગ બંધ થઈ જાય તો ગુજરાત સરકારને કોઈ ફરક પડવાનો નથી. અને બીજું કે આ ઇલીગલ માઇનિંગ છે, તાત્કાલિક યુદ્ધના ધોરણે આના લીઝ પટ્ટા રદ થાય એવી અમારી વિનંતી છે. અરજ
આ પાછળ ડુંગર દેખાય છે, એની પાછળ છે ત્યાં?
આ ડુંગરની પાછળ છે. આ મેરાયું ઐતિહાસિક મેરાયું છે, પાંડવોના સમયથી છે. આના વિશે લોક માન્યતા એવી છે કે દિવાળી પર 30 કિલો ઘીનો દીવો થાય છે અને 52 ગામનું, અમારા અરવલ્લી જિલ્લાના 52 ગામનું આસ્થાનું પ્રતીક છે. અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબની અરવલ્લીની અંત્યોદય બુકમાં પણ આનો ઉલ્લેખ કરવામાં આવ્યો.
અરુણોદય બુકમાં.
અરુણોદય બુકમાં આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. છતાં પણ તંત્રના અમુક ભ્રષ્ટ અધિકારીઓ આને છાવરી રહ્યા છે. અમને ગ્રામજનોને એવા પ્રશ્ન પૂછે છે કે આ પાંડવો વખતનું છે, તમારા જોડે શું પુરાવો? અરે આ દેશ જેનું નામ પોતે આખો દેશ ભારત અને રામ ઉપર છે અને અમારા જોડે આવા આધાર પુરાવા, આવી હલકી કક્ષાની માનસિકતાવાળા અધિકારીઓને હું સરકારને નિવેદન કરીશ કે આવા અધિકારીઓને તાત્કાલિક દૂર કરે અને અમને ગ્રામજનોને ન્યાય આપે.
અને આ પથ્થર છે એ બધા પડે તો શું કરવાનું?
પથ્થર આ બધા પડે તો રાજકોટ જેવી ઘટના થશે. દેવાંશીબેન, તમે જ અહીં ગામમાં આવશો, તમે જ તમારી ટીમ લઈને જોશો કે ભાઈ ગામમાં આટલો હોનારત થઈ ગયો, આટલા લોકો મરી ગયા, આટલા લોકો દટાઈ ગયા. અત્યારે એનડીઆરએફની ટીમ સતત કામ કરી રહી છે. આવા જ પ્રશ્નો તમારા હશે, આવા જ શબ્દો હશે જ્યારે આવો હોનારત થશે, ગામમાં લોકો આ પથ્થર આવીને પડે મોટા. હું તો અમે તો એવી આશા નથી રાખતા, પણ આવો હોનારત થાય તો મીડિયાના ટીમ અને આવા જ પ્રશ્નો ગામમાં ત્યારે
એટલે આવા નવા દ્રશ્યો જોવા ફરીથી આવશે. આ પ્રકારે કોઈ પથ્થર કોઈ દિવસ પડ્યો હોય કે એવી દુર્ઘટના?
ઘણા પડે છે ડુંગરની પાછળ, ઘણા એવા પથ્થર છે જે વખતે બ્લાસ્ટિંગ કરે ને એ વખતે એને વાઇબ્રેટથી એ પથ્થર નીચે આવી જાય છે. એ તો હા, અત્યારે સારું છે કે હજુ સુધી એનાથી કોઈ નુકસાન નથી પથ્થરના લીધે, પણ ભવિષ્યમાં બને એના પહેલાં આપણે તકેદારી રાખીએ એ સારું છે.
વાઇબ્રેશન થાય એટલે.
અને એના માટે ગ્રામજનોએ ઘણા પ્રયત્નો કર્યા સરકારી ઓફિસમાં, પણ છેલ્લા નિરાશાઓ મળી. એટલે છેલ્લા ટીવીના માધ્યમથી, તમારા માધ્યમથી આ પહોંચાડવા માગીએ છીએ અમે સંદેશો કે જે ભવિષ્યમાં મોટો બનાવ ના બને એના પહેલાં આ બંધ થાય તો બધા માટે સારું છે.
આપણે જે પ્રિકોશનરી રિપોર્ટિંગ કહીએ છીએ કે કશું થાય એની પહેલાં ગામના લોકોને જ્યારે અંદેશો છે એ વારંવાર રજૂઆત કરે છે. નિયમ કે છે કે કોઈ પણ પ્રકારનું ઐતિહાસિક સ્થળ હોય તો એનાથી 1 કિલોમીટરના અંતરમાં માઇનિંગ સાઇટ ન હોવી જોઈએ, જ્યારે અહીંયાથી તો 50 મીટર એની બાજુમાં છે. ઉપરથી પથ્થર પડે છે, ગામમાં દિવાલો છે, ગામની દિવાલોમાં તિરાડો પડે છે. આખું ગામ અત્યારે ગમે ત્યારે ઘર પડી જાય એ કગાર પર છે. બીજું કે બ્લાસ્ટ થાય ત્યારે લોકો કહે છે કે હૃદય બંધ થઈ જતું હોય એવું લાગે છે, એટલી હદે ધરતી આખી ધ્રુજે છે. અને છતાંય એ ધરતી ધ્રુજતી ગામના લોકોની પડતી તકલીફ, ગામમાં ચારે બાજુ જ વિઝિબિલિટી ઓછી થઈ જાય, 5 ફૂટ પર કોઈ જોઈ ન શકે. એક સાથે કેટલા લોકોને હમણાં એડમિટ કર્યા હતા?
અત્યારે 10થી વધુ લોકોને અલગ અલગ જગ્યાએ.
ક્યારે કર્યા છેલ્લે?
26 તારીખે જે બ્લાસ્ટ થયો.
26 મે.
હા, 26 મે રાત્રે જે બ્લાસ્ટ થયો 8 વાગ્યાની આજુબાજુ, એમાં 10થી વધારે લોકોને એડમિટ કર્યા હતા. અમુકને સરકારીમાં, અમુકને પ્રાઇવેટને, એવી રીતે 10થી વધારે લોકોને એડમિટ કરવામાં આવ્યા હતા.
તો આવી રીતે પણ જ્યારે દુર્ઘટનાઓ સામે આવે કે લોકો લિટરલી બીમાર પડી રહ્યા છે, એમને ઇમરજન્સીમાં લઈ જવા પડે છે અને તોય કોઈ સાંભળે નહીં, તો આપણે દરેક વખતે નાગરિકો પર દોષારોપણ કરીશું કે નાગરિકોને શું ખબર પડે છે ને તો કંઈ બોલતા નથી, કશું ન થાય, કશું થાય એની રાહ જોઈને બેઠા છે. તો આ લોકો તો રાહ જોઈને નથી બેઠા, આ લોકો તો બોલી રહ્યા છે. એના પછી શું એ જવાબદારી જિલ્લાના વહીવટીતંત્રની નથી બનતી કે જો કશું ગેરકાયદેસર છે, શરૂ થઈ ગયું છે તો એને બંધ કરાવો, બાકી જવાબદારી લેવા માટે તૈયાર રહેજો. મૃત્યુની જવાબદારી કોઈ લેતું નથી.
આજે દિવસે ટોટો ફૂટે ને લાખનો, એ દિવસે આ બન્યું અને પાછળ આ રીતે આખી તિરાડો પડી છે. પછી આ મકાનની આખી આ તિરાડ પાછળની મારે આખી તિરાડ આખી આ રીતે આખો કર્યો એ રીતે છે બેન. તો પણ શું કરવાનું? તો એક મહેનત કરી, હું જમીન નથી. પછી આવા લોકો તો અમારું કોઈ ના ખેંચે ને પેલા પૈસા વાળાનું ખેંચે. પાછળ જઈને જોઈ આવો, મારે કરિયાનું જોઈ આવો, આખા કરિયાનું જોઈ આવો. એટલે તમે થોડું ગરીબનું જોજો કે પછી પેલું પેપર ફૂટે ને એમ ફૂટી ના જાય. ગરીબને તારી મૂકવાના અને પૈસાવાળાના ગાઈ રાખવાનો. એક આ જોઈ લે.
આ તમારું ઘર છે?
મારું જ ઘર છે. હું વિધવાસ ભાઈ, એક જ છોકરો આયેલો રહ્યો, બસ મહેનત કરે સજમી ઈશ્વરભાઈ અમારે જમી છે, સહોરો એ નથી. આખા ગામને પૂછો, બોલો, મહેનત જ કરું છું. એટલે મારે જૂઠું તો પાછળ જઈને દીવાલે.
એટલે મહેનતથી આ ઘર બનાવ્યું અને જ્યારે આ બ્લાસ્ટ થાય છે ત્યારે અહીંયા તિરાડો પડે છે.
હા, આ થાય છે ને એટલે આ તિરાડો પડી. આ ચોમાસાનું રહે કોઈ અંદર પાણી ફૂટે ને બધું, અને પાછળ એ રીતે જુદી પડી છે આખા.
ચોમાસામાં પાણી ફૂટે?
હા.
હા, તો પછી તો ઘર ટકે નહીં લાંબુ.
ના ટકન લોબુ ટકતું. અમે કોઈ દિવસ ઘરમાં નથી હુઈ રહેતો, ચોમાસાનો નથી હુઈ રહેતો. આ 12 મહિનાથી તાવ છે ને તાર અમે નહીં હુઈ રહેતો.
ગમે ત્યારે પડે એવું છે.
પડે એવું તો પણ દેખાય છે, નથી દેખાતું કોઈ.
તો પછી ક્યાં સુઈ જાવ ચોમાસા?
હા, સોપાનમાં હુઈ રહીએ. શું હુઈ રહીએ? બહાર હુઈ રહીએ સોપાનમાં.
અચ્છા.
એટલે તમારે જે તમારે આવ્યો હોય ને તમારે નિર્ણય હોય. હા, શું બેન, અમે શું કરીએ? દલીલ તો કરી તમને. એટલે પાછળ જોઈ લો તમે, જુઓ આ.
આવો, હા, બતાવો.
આ જોઈ લે, આ બધું વખૂટી ગયું. આ જે ભૂકંપ છે ને, આ એના દના જે તૂટ્યું ટોટો, એના દના જો આ બધું વખૂટી ગયું.
હા, એ દિવસ આખું પ્લાસ્ટર ઉખડી ગયું.
હા, એટલે થોડું વિચારજો બેન.
શું નામ તમારું?
કોદીબેન દુદાભાઈ પ્રણામ.
ઓકે. અને એક છોકરો જ છે ખાલી તમારે?
બે છોકરા છે, પણ બે મજૂરી કરું છું, બે મહેનત કરું છું.
બંને તમે શું કરો? તમે ઘરે છો ને અત્યારે?
ઘરે છીએ ત્યાં રોજ લે, અમે શું કરીએ? અમારી મહેનત નહીં થતી. એક ભાઈ એ જુદો છે.
અને આ ઘર ક્યારે બનાવ્યું હતું?
આ ઘર તો ખાસી થયું બનાવે, ડગવર થયો.
બરાબર.
આવડે આ ખંડ હમણાં બનાવ્યો તો.
એક ખંડ હમણાં છે એ આગળ હમણાં બનાવેલો છે?
હા, 10 વર્ષ
એટલે પ્રશ્ન એ છે કે કોઈ પણ જે લોઅર મિડલ ક્લાસ વ્યક્તિ છે એના માટે એ ઘર જીવનમાં એકવાર બનાવે છે કે દર 10 વર્ષે નવું ઘર નથી બનાવી શકતો, અને સરકારની પોતાની મન મરજી પ્રમાણે આપેલી માઇનિંગની પરવાનગીના કારણે લોકોના ઘર બરબાદ થઈ રહ્યા છે. અને લોકો એવો પ્રશ્ન કરે છે કે ભાઈ, ગરીબનું કોણ સાંભળશે? તો પછી સરકારની પાસે શું એ વાતનો જવાબ છે કે એમના કાન હજી સુધી એટલા સંવેદનશીલ બચ્યા છે કે આ અવાજોને સાંભળી શકે? અને અરવલ્લીની ગિરિકંદરાઓ મૃત્યુ પણ આપી શકે છે. જો પેલો તમને સ્ક્રીન પર દેખાય છે, પથ્થર પડે તો. માઇનિંગના કારણે જ્યારે બ્લાસ્ટ થાય છે ત્યારે લિટરલી ભૂકંપ આવે છે અને એના કારણે ઘણા બધા પથ્થર ગગડીને નીચે આવ્યા હોય એવું બની ગયું છે. સદનસીબ ગામના લોકોના એ કે એમના ઘર બાજુ ન આવ્યા અને એ લોકો બચ્યા, પણ જે ઉપર જે પથ્થર છે એવા ઘણા બધા પથ્થર છે કે જે માંડ ટકેલા છે. પાડાપાણા કહેવાય છે ને એને, એટલે પાડાપાણા કહેવાય, એ પણ પોતે પાછું એક રીતે ઐતિહાસિક છે. અને બધા જ્યારે નીચે પડે ત્યારે શું થાય? એ મૃત્યુ થશે તો શું કહીશું આપણે એને? સરકારી મૃત્યુ?
સપોર્ટ ના આવે ને એટલે આ બધું છેલ્લું ઘર ખરું ને એટલે બધા ધબાકા કરે એટલે આ બધું તૂટી ગયું. જો તિરાડો પડી ગઈ, શું કરવાનું અમારે?
આ દેખાય છે આ બધી તિરાડો ત્યારે પડી ગઈ.
અલગ અલગ પડી ગયું બધું.
હા, છૂટું પડી ગયું. અને આ છે એ પણ તૂટી ગયું એ વખતે.
બધું તૂટી ગયું.
આમ ત્રાસું થયું.
બધું બધું.
આખું મકાન છે દીપ, આમ ફરીને બતાવો. આ મકાન છે એનો આખો આકાર બદલાઈ ગયો. આ ક્યારે બ્લાસ્ટ થયો ત્યારે?
હા, વાસ્તા ને એ ઘરે જ.
હા હા હા
એ ઘરે જ. એટલે બસ અમારે શું કરવાનું આનું? આ લોકો તો માનતા જ નથી.
અને તમે આવ્યા એમને બતાવ્યું હશે ને આ બધું?
પેલા બતાવી તો કશું ના કર્યું.
કશું એ ના કર્યું?
કશું નહીં, જતા રે, આઈને જોઈને જતા રે બધો. આવું આવું તો ઘણી વખત કર, બે ત્રણ વખત ધબાકા કરે, ધબાકા કરી કરીને નહીં જોઈએ બધા ઘણું ગામ લોકો આ વખતે જ વધારે કડક કર્યું છે એટલા માટે.
આ છેલ્લું બ્લાસ્ટિંગ થયું બેન, એ બહુ મોટો બ્લાસ્ટ થયો.
હા, તાણ બહુ જ મોટો, બહુ એ બીમાર થઈ ગયા.
બહુ એટલે એવો તો એના પહેલા થયો જ નથી.
આ કાકા એ બીમાર થઈ ગયા, બહુ જ બીમાર થઈ ગયા કાકા.
કાકા બીમાર થઈ ગયા?
તાણ તાણ પછી શું કરવાનું આવું થાય એટલે
હમ હમ હમ
પછી.
વાત સાચી. ગામની બધી
ગમે તે કરીને આનો કોક નિકાલ કરો, સાચી વાત ને?
શું?
ગમે તે કઈને આવવાનો કોક નિકાલ કરો તમે બેન. જુઓ, મારે તો નજીક ઘર છે ને, તો આ ડુંગરાના બાજુમાં જુઓ તો આ કેટલું નુકસાન થાય છે, બોલો.
આ કેટલું બધું તો હું બધું
અમે કે કે 4-5 વખત આ બધા આવીને ફોટા પાડીને લઈ જાઓ, કશું જ થતું નથી, કશું કરતાય નહીં. તો શું કરવાનું કયો?
હમ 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 આ એક ઘર છે એ પણ બધી બતાવો. આજે આખું ઉપરનું છાજલી કહેવાય આને. આ બધું જ આખું વાંકું એ થઈ ગયું ને ખાસું બધું છે એ તૂટી પણ જાય છે ને હજી તૂટતું જઈ રહ્યું છે. અને ડુંગરની નજીકના જેટલા ગામ છે, જેટલા ઘર છે, એ બધામાં આ પ્રોબ્લેમ સામે આવી રહી છે.
પેલી સાઈડ.
આ જો આ લસણ.
આખું, હા, વાત સાચી, આખું તૂટવા જ આવ્યું છે આ તો.
આ તૂટો તો શું થશે થાય બેન? આ લોકો મરી જાય, શું કરીએ કયો? પેલા પેલી એ ધડાકો થયો ને તાણા મારું આંખો બંધ થઈ ગઈ હતી.
એટલો બધો ગોટાઈ ગયો,
અડધો કલાક ઉલટો ચાલુ થઈ. બીજી એક બાઈ મારી પાસે બેઠેલી હતી, બરાબર હતી, એને તો મોઢું દાબી હતું આમ ખાસી વાર સુધી અડધો કલાક. થોભલાનું લાઇટ અમારથી નહોતું દેખાતું, એટલો બધો ગોટાઈ ગયો હતો.
એટલું ગોટાઈ ગયું બધું, ગોમ આખું ગોટાઈ ગયું.
પછી ખબર પડી કે આ થયું છે, એના કારણે આપણે ના થયું. આખા ગામમાં ઘણા ભાઈઓ બધા જ્યાં તે બિચારા બીમારે થઈ ગયા. શું કર્યું કયો? અમે તો ઉંમરવાળો, અમારથી તો બોલાતું નથી વધારે, તો અમે એવો એટલે અમારું જો આ રજો તો સારું બેન.
હમ હમ અને આ ઘર કોનું છે?
ગમે તેવાનું કોક નિકાલ.
તમારું છે? અચ્છા, આ એ તમારું છે?
હા, અમારું છે.
અચ્છા, હા.
હા
અને આ એ તૂટી ગયો છે, છે.
હા હા.
તો તમારે તો બંને ઘરનું નુકસાન છે તો.
બે પેલું પેલ બાજુનું છે મારે, એ થોડું ભીડામાં છે, પણ આ છેલ્લું પર એ વધારે નુકસાન થઈ ગયું છે.
હા. હમ હમ
એટલે એટલે ના.
અચ્છા, બે છોકરા છે, એક છોકરો અહીંયા રહે છે ને એક ત્યાં રહે છે, એટલે બરાબર.
હા હા હા
આ તમારો વહુ છે?
હા, એલો ને છોકરો એક બેઠો.
હા, બે એટલા યંગ લાગો છો, ખબર જ ના પડી મને. બોલો, તમારા આટલા મોટા વહુ છે એમ. નીતિ નિયમો અને એસઓપી એટલે કે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર એટલા માટે બનાવેલી હોય છે કેમ કે એની પાછળ કોઈ તર્ક હોય છે. નિયમો બનાવવાવાળા ગાંડા નથી હોતા, નિયમો ફોલો ના કરવાવાળા ગાંડા હોય છે અને જે પોતાની જાતને બહુ જ બુદ્ધિશાળી અને હોશિયાર સમજતા હોય છે. આટલા મોટા પથ્થર જ્યારે કેમ કહ્યું છે કે 1 કિલોમીટરની આજુબાજુના એરિયામાં કોઈ ઐતિહાસિક જગ્યા કે ગામથી આટલા નજીક ન હોવી જોઈએ માઇનિંગ સાઇટ, કેમ કે બ્લાસ્ટ થાય છે ને પછી આ પથ્થર પણ ઉપરથી ગગડીને આવ્યો છે નીચે. હવે આટલો મોટો પથ્થર જો ન કરે નારાયણને કોઈ મકાન પર પડ્યો હોત અથવા કોઈ માણસો આજુબાજુ હોત તો શું થઈ શકતું આનું? આ તો અહીંયા રોકાયો, આગળ ખેતર છે, બાજુમાં મંદિર છે. જે મંદિર છે એના મહંત પણ આપણી સાથે છે. સુંદર મજાનું મહાદેવનું મંદિર છે. અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા વખતે એમણે બોર શરૂ કર્યો. જેવો બ્લાસ્ટ થયો, બોરમાં મોટરે ફસાઈ ગઈ ને પાણીએ બંધ થઈ ગયું. અને બાકીની શું સમસ્યાઓ નડે છે મહારાજ? શું તકલીફ પડે છે?
હા જી, આ બોર કર્યો તો હવે તો બોરમાં પાણી ખલાસ થઈ ગયું છે અને ઉપરથી આ બ્લાસ્ટ થાય એટલે પથ્થર રગડી રગડી નીચે આવે.
અચ્છા, તો આપણે એ રીતે રગડીને જ આવ્યો છે નીચે.
હા, આ ઉપરથી બ્લાસ્ટ થયા પછી રગડીને આવે પથ્થર.
ઓકે, દીપ, આ બાજુ જુઓ, આ બાજુ પણ અહીંયા માઇનિંગ સાઇટ છે.
મોટા મોટા ઝાડવા તોડીને અંદર આવી ગયો. આ અથડાતો અથડાતો આવ્યો ને એટલે રોકાઈ ગયો.
હમ હમ હા, વચ્ચે ઝાડ નડે એટલે આટલે રોકાયો.
હા જી, હા, રોકાઈ ગયો. બીજા તો ટુકડા વચ્ચે રોકાઈ ગયા આમાંથી.
હમ હમ દેખાય જ છે પડેલા.
હા જી, આની અંદરથી તૂટેલા ટુકડા.
હા, વાત સાચી. અને આ ખનીજ માટે અથવા સરકારને પોતાની તિજોરીમાં આવક જોઈએ, બધું બહુ મહત્વનું છે, પણ માણસોની જિંદગી કરતાં સરકારની આવક મહત્વની નથી. અને એટલા માટે અમે વિચારીએ છીએ કે અમે છેક ત્યાં જઈને તો એ કોરી, એ સાઇટ તમને નથી બતાવી શકતા, તો અમે ડ્રોન શોટ્સ બતાવીએ તમને, આકાશી દ્રશ્યો કે જેના પરથી તમે સમજી શકો કે શું હાલત છે અત્યારે આ ગામની.